મિત્રો, જય દ્વારકાધીશ, તમારું સ્વાગત છે નવા કન્ટેન્ટની અંદર. તો જો આજે તો સવાર સવારમાં કરી દીધો આપણે વહેલી વીડિયો ઉતારવાની શરૂઆત. તો જો આજે તો હરદીપ કાકો જો દાંતી લઈને આવી ગયા છે, દાંતી હાંકવાની છે ખેતરમાં. એટલે આજે થોડો ઘણો દાંતીનો ને બધું આવશે ને થોડો ઘણો ઘરનો ને બધું આવશે. ચાલો કરીએ આપણે વિડીયોને કન્ટિન્યુ. વીડિયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો કરીએ આપણે વિડીયોને કન્ટિન્યુ. તો અત્યારે જો હરદીપ કાકો આવી ગયો છે દાંતી હાંકવા માટે, એટલે હું કહું તમને દેખાડું, કેમ કે કદી કદી આપણે કંઈ ટ્રેક્ટરનું કંઈ આવતું નહોતું ખેતરનું, એટલે હું આજે હું દેખાડું થોડુંક ઘરનું આવતું હતું. એટલે બાજરી જો મસ્ત ટૂંક સમયમાં પાકી જાય ને દાંતી જો હરદીપ કાકા એક ફેર હાંકી નાખી હતી ઊભી, બીજી ફેરી હવે હાંકી શકાશે. મોટા ટ્રેક્ટરની પહેલાં હાંકી ગયેલા હતી એક ફેરી, જો એટલે ટ્રેક્ટર દબાય છે. કંઈક તો મિત્રો ટ્રેક્ટર કેમ દબાય છે કે દાંતી હજી હાવ નવે નવી છે ને મોટા ટ્રેક્ટરની ખેડ કરી ગયેલ છે, એટલે બધું થઈને ભેગું થઈને થોડું થોડું વધારે પાંચ છે ને ઈમે ટ્રેક્ટર દબાવે ને નવી દાંતી હોય ને એટલે એ બધું પડતું ઈમે દબાવે, કેમ કે એને ફારવા હજી ઘણી વાર હોય ને ઘણાઈ ગયેલ ન હોય એટલે બધું પડતું ટ્રેક્ટર દબાવે. તો મિત્રો કેટલો ટાઈમ થઈ ગયો છે, હવે તલને પાણી પાવાનું છે. હવે આ આજ કાં આજ પાઈ દઉં ને કાં કાલ પાઈ દઉં, કેમ કે ફૂકાવા મળી ગયા છે એટલે હજી કાંટો મારવા આવ્યા છે થોડા ઘણો જોતા આવી. તો એ તો હમણાં વૈધા ધારા છે, બાકી પાણી ઓછું પીએ ને એટલે ઓછા પીતા, બાકીનું અત્યારે વેત વેત દોઢ દોઢ વેત થઈ ગયા હોત. એટલે પાણી નથી ચડતું બહુ, એટલે વધતા નથી, કેમ કે એટલું બધું પાણી છે નહીં, હવે હા ઉપાડી લેવાતું છે, એટલે આપણે જુવારમાં પાવાની છે. જો તલ તો એકદમ મસ્ત છે, જે તળિયું પડી ગયું છે, પાણી પાઈ દેવું એટલે નહીં વાંધો હવે થઈ જાય. લગભગ એકાદ ત્યારામાં ન નડે. બાકી આપણે આખા ખેતરમાં તો એમ નથી, પોરવા કરતાં અવાર થોડું ઘણું પાણી વહેતું છે એટલે જ એટલું વાવ્યું. બાકીના આપણે ઉનાળુ પેટમાં કંઈ હોય નહીં, જવાર કે બાજરો કંઈ ન હોય. ઓવાર તો એટલો બાજરો વાવ્યો છે ને જવારી વાવી છે, પણ જવારમાં થોડું ઘણું પાણી ઘટવાનું છે. બાજરો તો નહીં વાંધો, બાજરો તો પાકી ગયો, કેમ કે વહેલો આવી દીધો આપણે એટલે. તો ખેતરને જો આપણે પાણી થઈ ગયેલ છે મસ્ત એકદમ, મોટા ટ્રેક્ટર જાતી મારી દીધી ને પછી આપણે મારી હતી એક ટ્રેક્ટરી, એટલે પાણી તો થઈ ગઈ છે, એટલીમાં કંઈ વાંધો નથી. અત્યારે વાગી ગયા છે 5:30 ને ભીહુને જો લીલું નાખવાનું થોડુંક છે એટલે થોડું ઘણું વાટી નાખીએ, એક બે ની થાય આવે એટલે. ચાલો ભીહુના માટે જવાર વાટીને પાછો વીડિયો આપણે કન્ટિન્યુ કરીએ આપણો.
તો આપણે બાટારાની જવાર હતી, એ જવાર તો બધી આપણે થઈ ગઈ છે, એટલે થોડી ઘણી અહીંયા રહી ગઈ હતી, એટલે એટલી વટાઈ જાય, એટલે એકાદી બે નીંદ જેટલી થાય, બાકી વધારે થાય નહીં. હવે આજે પણ ખાંજક થાય ને તો મને લાગે એટલું વટાઈ જાય. થોડું ઘણું હતું, કેમ કે આપણે થોડીક જગ્યા પડી હતી ને એટલે વાવ્યું હતું. બાકી હવે આપણે જવારમાં વહેલી હેર હવે પાણી પી જાય ને તો નહીં વાંધો. બાકી હવે આમાં તો કંઈ થાય નહીં એવું લાગે છે, કેમ કે જો પાંદડા ઉપર બરવા માંડી ગયા છે વગર પાણી સુકાઈને. એટલે હવે કાં ધીમે ધીમે ખવડાવવાનું ચાલુ કરવાનું થાય, જો એકાદું પાણીનો મેળ આવી જાય ને ક્યાંકથી તો પાણી પાઈ દે હું. ફોન કર્યો તો આપણે લગભગ પાણાની ગાડી 2-3 દિવસની અંદર આવી જાય. લગભગ કાં અહીંયા નાખવાની થાય ને કાં લગભગ અહીં નાખવાની થાય. અહીં નાખીને તો મકાન પાડવામાં થોડી ઘણી પ્રોબ્લેમ આવી છે, એટલે લગભગ તો વધારે પડતો અહીંયા જ નાખી દઉં, કેમ કે એટલા પાણામાં આવી જાય ને બાકી અહીં તો જગ્યાએ થોડીક ટૂંકી પડે, એટલે અહીંયા પાણા નાખી દઉં કે વાંધો નહીં આવે આગળ. બાકી હજી આ હુકાણું નથી, હજી હુકાય તીકડે હરગાવાનું થાય. આપણે આ ચીકોડીનું ને વડલાને બેને આપણે લાકડાનું પડ્યું છે. મિત્રો, આપણે જે સૂર્યમુખી વાવ્યું હતું, ઘણા બધા વાવ્યા હતા, એમાંથી એકાદ જેવડું મોટું થયું. જો બાકીમાં ફૂલ જો કેવું મસ્તીનું આવી ગયું છે, એટલે હું આજે તમને દેખાડું. એટલે આ નાનું હતું ને તો અહીં તમને દેખાડ્યું હતું, બાકી હવે જો ફૂલ આવી ગયું છે ને ઝીણા ઝીણા બી પણ થવા માંડી ગયા છે અંદર. હવે તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 7:30 ને જો અંધારું થઈ ગયું છે ને જો અહીં જેસીબીનું કામ ચાલુ છે. આપણે આગલા બ્લોગ્સમાં થોડું ઘણું દેખાડીશું, અત્યારે હું તમને થોડુંક દેખાડી દઉં. બાકી હવે બીજો બધો બ્લોગ્સ કાલે આવશે, તો બ્લોગ્સને એન્ડ કરવાનો છે. આજનો બ્લોગ હવે આપણે અહીંના એન્ડ કરી દેવાનો છે. બ્લોગ સારો લાગે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો પછી મળીએ આપણે બીજા વિડીયોની અંદર. તો જય માતાજી, જય દ્વારકાધીશ, રામ રામ સીતારામ. પછી મળીએ આપણે બીજા વિડીયોની અંદર.